અને આ જ્યારે પ્રોજેક્ટ આજે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જ્યારે અહીંયા લોક સુનામણી રાખવામાં આવી છે ત્યારે આજે આ જે ગુજરાત પોલ્યુશન બોર્ડને જે મિટિંગના અધ્યક્ષ આપણા ભરૂચના કલેક્ટર સાહેબ અને રાખોડિયા સાહેબ તો આપ સાહેબને ને મારો પર્યાવરણનો એક પ્રશ્ન છે આ પ્રશ્નને ને નોંધ કરવામાં આવે કે આ ટ્રાઇબલ વિસ્તાર છે જો બંધારણમાં આ ટ્રાઇબલ વિસ્તારને વિશેષ પાવર આપવામાં આવ્યો છે ત્યારે જ્યારે આ વિસ્તારના જે ગામો ને લોક સુલામણી રાખવામાં આવી છે શિયાલી આમોદ દમલાઈ મોર પટાલ પટવાણીયા આમ બીજા પણ અનેક ગામો છે આ લોક સુનાવણીમાં ગામડે ગામડેથી લોકો અહીંયા ઉપસ્થિત હતા અને આવ્યા છે આજે ને દરેક ગામના સરપંચોએ જ્યારે એમનો વિરોધ નોંધાયો છે ત્યારે એમણે ચોખ્ખા શબ્દોમાં કીધું છે આ ગુજરાત પોલ્યુશન બોર્ડને કે ભાઈ અમારે અહીંયા જે અમને નુકસાન થવાનું છે જે પોલ્યુશનથી એ ભૂગર્ભ જર હોય એ હવાનું પોલ્યુશન હોય

કે આ જે બધી ગ્રામ સભાઓના જે સરપંચ આજે વિરોધ નોંધાવ્યો છે તમે જોયો હશે સાહેબ અહીંયા કે આ જીએમડીસી એ અહિયાં અગાઉ પ્રોજેક્ટ કર્યો છે અહીંથી માત્ર સો સો મીટરના અંતરે એ જીએમડીસી આવેલી છે એ જીએમડીસી ના લીધે અહીંયા તમે જુઓ આમોદ માલજીપુરા ભુરી જે ગામો વિસ્થાપિત કરી અને એ ગામોને અહીંયા પાછા નજીકમાં જ વસાવવામાં આવ્યા છે ત્યારે એમની પરિસ્થિતિ જે એટલી બધી ખરાબ કરી દેવામાં આવી છે ત્યારે અમે આપ સાહેબને જણાવવા માંગીએ છીએ કે જો આટલી બધી વેદના તમે સાંભળી હોય તો રાખોડિયા સાહેબને અને આપ સાહેબને અમે આ પ્રજાવતી કહેવા માંગીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં આ જીએમડીસી ને ઈસી મળવું જોઈએ નહીં એટલા માટે અમે આજે અહીંયા ઉપસ્થિત થયા છે હું પણ પોતે આ શિયાલી ગામના અમારી જે ફેમિલી છે એ ફેમિલી ની અમારી જમીન પણ જાય છે આમાં તો અમે આજે વિરોધ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા અમારા ઘણા સમાજના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત હતા તો આ સમગ્ર જે સરપંચો છે આજે પડવાણિયા ગામના સરપંચ છે આજે ટેકનિકલ જેટલા પણ પ્રશ્ન હતા પર્યાવરણના હોય જમીનના પ્રશ્ન હોય લોકોને લગતા વળગતા પ્રશ્ન હોય

અનુસૂચિ પાંચ ની વાત કરે છે અનુ છેદની વાત કરે છે તો આપ સર્વને એટલો અમને આનંદ થાય છે કે આજે આજે તમે લોકો જે શીખી ગયા છો છો અને અમને ખૂબ એક લાગણી અનુભવે છે કેમ કે અમને ખબર છે કે તમે લોકો પણ અમારા એક જ લો છો એક જ સગાજનો છો પણ હું સાહેબ એક પ્રશ્ન બીજો કહેવા માંગતો હતો કે અહીંયા જે જંગલોની વાત થાય

અને બો એ પ્રાણીઓ બોલી નથી શકતા એટલા માટે અહીંયા આવી નથી શકતા એટલા માટે હું કેવા માંગુ છું એમના વતી મારા તરફથી તમે લાગણી લખી લો કે એમનો પણ આપણે અવાજ સાંભળવો જોઈએ એમની ભાષા જો કોઈ જાણતું હશે એવા માણસને લાવીને અહીંયા આપણે એની ભાષા સમજવાની જરૂર છે એ લોકો આપણને શું કહેવા માંગે છે હું માણસો વતી કહેવા માંગુ છું અહીંયા દરેક પંચાયતના સરપંચ અને નાગરિકો ઉપસ્થિત છે ત્યારે સાહેબ પણ આ સરકારી પ્રોગ્રામ નથી એવું કેવી રીતે માની લઈએ આપ સાહેબ કલેક્ટર છો અહિયાં પોલીસ નો પણ સ્ટાફ છે એક મિનિટ આજે

આપણા રાજ્યપાલશ્રીએ આદિવાસી વિસ્તારમાં દર વર્ષે વખતો વખત આવીને ગામડે ગામડે ગામડાના લોકોની પરિસ્થિતિ જાણવાની જરૂર છે આપણા રાજ્યપાલશ્રી મોહન મોહિન પૂછવામાં આવે કે તમે આ જે ટ્રાઈબલ વિસ્તાર છે એમાં કેમ દોરો નથી કરતા એટલા માટે સાહેબ અમારે પૂછવું પડે કે આ અમારો વિસ્તાર છે આદિવાસી વિસ્તાર છે આજે છે દિલ્હીમાં બેઠેલા લોકો છે કે આ ભારત દેશના આદિવાસીઓ અભણ નથી પણ આજે જે દુનિયા ચાલે છે પ્રકૃતિ જે આ દુનિયાને ચલવે છે આજે મેડિકલ ક્ષેત્ર હોય કે વિજ્ઞાન ક્ષેત્ર હોય કે આજે જે કઈ ટેકનોલોજી શોધાઈ આ આદિવાસી ના નિર્દેશલો એનું શું કારણ કે ત્યાં લોકોને કરી દેવામાં આવ્યા ગામડાના લોકો સ્વતંત્ર હતા આજે આ પર્યાવરણનો મુદ્દો છે એટલા માટે હું તમને યાદ કરાવું છું સાહેબ જો આ ઝાડ આ પાણી

ઈસી સર્ટિફિકેટ મળવું નહીં જોઈએ ચોખ્ખી ભાષામાં કહેવા માંગુ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કોઈ પણ સંજોગોમાં આ સર્ટિફિકેટ મળવાની જરૂર નથી બીજું આ જનતાને હું જણાવવા માંગુ છું કે તમે જે લોકો પર વિશ્વાસ રાખ્યો હતો તાલુકાના પ્રમુખો હોય કે આ સમાજના પ્રમુખો હોય એના ધારાસભ્ય હોય સાંસદ હોય કોઈ પણ હોય આ પ્રજાની જો ચોક્કસ લાગણી હોય મારો વિરોધ નોંધાવું છું કેમ કે આ જેટલા માણસોની જમીન જવાની છે આજે અહિયાં ઘણા બિન આદિવાસી જમીન છે પણ દેશ આઝાદ થયા પહેલા એ જમીન પણ આદિવાસીઓની જ હતી પણ જે દેશમાં કાયદાઓ જે રીતના બની રહ્યા છે ધીરે ધીરે આદિવાસીઓની જમીન આદિવાસીઓ પરથી ખસી રહી છે ત્યારે અમને ચિંતા થાય છે એટલે અમે અમારા સમાજને કહેવા માંગીએ છે કે જાગી જાવ આદિવાસીઓ ઉઠો સંઘર્ષ કરો બાબા સાહેબે આપણને સૂત્ર આપેલું શિક્ષિત બનો સંગઠિત બનો એટલે આપણે બધાએ શિક્ષિત પણ બનવાની જરૂર છે સંગઠિત પણ બનવાની જરૂર છે આ રાજકીય ભાષણ નથી

કે અમારા ગામમાં કેટલા સરકારી માણસો ને નોકરી છે કેટલા પ્રાઇવેટ નોકરી વાળા છે કેટલા ખેત મજૂરી કરતા છે ને કેટલા ઘર કામ કરતા છે દરેક રિપોર્ટ અમે તમને સાહેબ જાણવા માટે મોકલી આપ્યો છે ને મે સાથે સાથે આ આપણી જે માન્ય સુપ્રીમ કોર્ટ છે એ સુપ્રીમ કોર્ટના ના પાંચે પાંચ પણ જજમેન્ટ તમને સાથે મોકલેલા છે મે કે જેથી આપ સાહેબ પણ વાંચી શકો અને આખા દેશમાં પણ લોકોને ખ્યાલ આવે

એવા પ્રોગ્રામ જો આવી રીતે કરી દેવામાં આવશે તો અમારા લોકોના જે કાનૂન છે એ કાનૂન ધીરે ધીરે જે આ સરકાર કને બળ છે પોલીસ દ્વારા જે સરકારી તંત્ર દ્વારા તો અમારા લોકોને બીવડાવીને જે ધાક ધમકી આપીને જે આ જમીનોનું પણ સંપાદન કરી લેશે ને બીજી બી રીતે પણ કરી લેશે અમને ચિંતા થાય છે એટલા માટે અમે આ ગુજરાત પોલીસ નિયંત્રણ બોર્ડની જ્યારે આજે મીટિંગ છે ત્યારે એમાં અમે વિરોધ નોંધાવવા માટે આવ્યા છે અમારો વિરોધ સાહેબ જરૂર લખજો અને આ રિપોર્ટ પોલ્યુશન અમને એ આપવામાં આવ્યું હતું તમારા તરફથી જાણકારી તો એમણે એવું કીધું હતું કે અમે ગામડે ગામડે જઈને માઈક લઈને ઘરે ઘરે ફરીશું પણ મેં જોયું સાહેબ આજ દિન સુધી કોઈ માઈક લઈને જાણકારી આપવા માટે આવ્યું નથી

એટલા માટે આ સાહેબને કીએ છે કે આ મીટિંગના અધ્યક્ષ તમે છો તો સાહેબ કંઈ પણ ખોટું નહીં થાય ને આ રિપોર્ટ જલ્દી જલ્દી અમને થોડાક દિવસમાં મળી જાય એ જાતની વ્યવસ્થા કરજો બધાને જય આદિવાસી જય જુહાર દરેક પંચાયતના સરપંચો જે અહીંયા ઉપસ્થિત થયા છે દરેક માણસો અહીંયા ઉપસ્થિત છે દરેક સરકારી ગણ પોલીસ ગણ કલેક્ટર સાહેબ પત્રકાર મિત્રો બધાને ખૂબ ખૂબ અભિનંદન મને સાંભળ્યું એ બદલ ને